અરવલ્લીના મોડાસામાં ઝડપાયેલી કથિત સિંચાઈ કચેરી મામલે 5 સભ્યોની તપાસ સમિતિએ DDOને અહેવાલ સોંપ્યો છે. ડીપીઈઓની અધ્યક્ષતામાં રચાયેલી 5 સભ્યોની તપાસ સમિતિએ 2 માસની તપાસ બાદ DDOને બંધ કવરમાં અહેવાલ સોંપ્યો હતો. આ અહેવાલ DDO દ્વારા સરકારમાં મોકલવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત 22મી મેના રોજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નકલી કચેરીનો પર્દાફાશ કર્યો હતો, જેની નિષ્પક્ષ તપાસ થાય તે માટે 5 સભ્યોની તપાસ સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. આ કચેરીમાં સરકારી સિક્કા સહિતનો દસ્તાવેજ જપ્ત કરવામાં આવ્યો હતો. નકલી કચેરીમાં વર્તમાન તેમજ ભૂતપૂર્વ અધિકારીઓ સહિતના 5 લોકો મળી આવ્યા હતા.
arvalli ખાતે જે કથિત નકલી કચેરી વિશે એક બનાવ બન્યો હતો, એની તપાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરફથી તપાસ સમિતિને સોંપવામાં આવી હતી DPO શ્રીના અધ્યક્ષસ્થાને, અને આ તપાસ સમિતિની રિપોર્ટ અમને મળેલ છે, જે રિપોર્ટ અમે સરકારશ્રીમાં જમા કરાવેલ છે અને અત્રેથી બહુ સારી રીતે ઊંડાણપૂર્વક.